જય માતાજી બધાને. તો આજે હું બનાવું છું ભરેલા મરચાંનું ગ્રેવીવાળું શાક. વિડીયો તમે પૂરો પૂરો જોજો અને ગમે તો લાઈક કરી દેજો. ભરેલા મરચાંનું શાક બનાવવા માટે લીલા મરચાં લઈ લેવાના છે. સરસ બે ત્રણ પાણી ધોઈ નાખવાના છે. ધોઈને પછી એને ચીરીઓ કરીને આવી જ રીતે બધા બિયા કાઢી લેવાના છે. બધા મરચાંના આપણે આવી રીતે બિયા કાઢી લઈશું. મરચાંના બિયા કાઢી લીધા છે. મરચાંમાં ભરવા માટે ચવાણું લઈશું. ચવાણાને ખાયણીમાં ટીચી લેવાનું છે અને એકદમ ઝીણું ઝીણું કરી નાખવાનું છે. ચવાણું એકદમ ઝીણું થઈ ગયું છે તો વાટકામાં કાઢી લઈશું. કોથમીર લેવાની છે. કોથમીરને સરસ ધોઈ નાખવાની છે અને ઝીણી ઝીણી સમારી દઈશું. લીંબુનો રસ નાખીશું. 2 ચમચી શેકેલો ચણાનો લોટ નાખવાનો છે અને ચમચીથી સરસ મિક્સ કરી દઈશું. તો સરસ એકદમ મિક્સ થઈ ગયું છે. તો હવે લીલા મરચાં લઈ લઈશું. લીલા મરચાંમાં આપણે આવી રીતે ચવાણું ભરી લેવાનું છે. બધા મરચાંને આપણે આવી જ રીતે ચવાણું ભરી લઈશું. વિડીયો તમે પૂરો પૂરો જોજો અને આવી જ રીતે તમે તમારા ઘેર જરૂરથી બનાવજો. તમારા ઘરનાને બધાને પણ આ ભરેલા મરચાંનું શાક જરૂરથી પસંદ આવશે. મરચાં બધા ભરાઈ ગયા છે. એક કઢાઈ લઈ લઈશું, એમાં સ્ટેન્ડ મૂકી દઈશું અને પાણી નાખીશું. ગેસ ચાલુ કરી દેવાનું છે. સ્ટીલની ચાળણી મૂકીશું કઢાઈમાં. ભરેલા મરચાંને આપણે આવી રીતે ચાળણીમાં મૂકી દેવાના છે. કઢાઈ ઉપર થાળી ઢાંકી દેવાની છે અને મરચાંને બાફી દઈશું. મરચાં બફાઈ ગયા છે તો કઢાઈ નીચે ઉતારી દઈશું. ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું. તેલ નાખવાનું છે. લવિંગ, તેજપત્તા નાખીશું. આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખવાની છે.
ચમચીથી મિક્સ કરી દઈશું. ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે. ડુંગળીને સરસ શેકી લેવાની છે. એનો કલર ચેન્જ થાય પછી તે આપણે ટામેટાં નાખીશું. ડુંગળી સરસ ચડી ગઈ છે તો ઝીણા સમારેલા ટામેટાં નાખીશું. ચમચાથી મિક્સ કરી દઈશું. આવી જ રીતે ભરેલા મરચાંનું શાક તમે બનાવશો તો નાના બાળકો પણ આ શાક ખાઈ શકશે. સ્વાદ પૂરતું મીઠું નાખવાનું છે, થોડીક હિંગ નાખવાની છે, ગરમ મસાલો નાખીશું, લાલ મરચું નાખીશું. ચમચાથી સરસ મિક્સ કરી દઈશું. થોડુંક પાણી નાખીશું કે મસાલા બળી ના જાય અને સરસ આ મસાલાને ચડવા દેવાના છે. થોડુંક પાણી નાખીશું. આ શાક થોડુંક ગ્રેવીવાળું કરવાનું છે એટલે થોડુંક પાણી નાખ્યું છે. ઢાંકણું ઢાંકીને મસાલાને ચડવા દેવાના છે. તો મસાલા સરસ ચડી ગયા છે. ચમચાથી મિક્સ કરી દઈશું. હવે ગ્રેવીમાં આપણે મરચાં નાખીશું. આવી જ રીતે બધા મરચાં આપણે આવી રીતે નાખી દેવાના છે. વધેલો મસાલો નાખવાનો છે અને સરસ મિક્સ કરી દઈશું અને ઢાંકણું ઢાંકીને ચડવા દેવાનું છે. તો સરસ મરચાંનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ઉપર ઝીણી સમારેલી કોથમીર નાખીશું. ભરેલા મરચાંનું શાક તમે આવી જ રીતે ના બનાવ્યું હોય તો એકવાર તમે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. આ શાક ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. રોટલી કે પરાઠા સાથે આ શાક તમે ખાઈ શકો છો. તમને આ ભરેલા મરચાંનું શાક કેવું લાગ્યું તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો. અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક જરૂરથી કરજો. જય માતાજી બધાને.